નમસ્કાર ખેડૂત મિત્રો કૃષિ લાભ પેકેજ અંતર્ગત કેટલી સહાય જમા થઈ છે તમામ વિગતો જાણીએ ગણતરી કેવી રીતે કરી શકાય આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ લાઈક અને શેર કરજો જેથી નવી અપડેટ મળતી રહે બે હપ્તામાં પૈસા જમા થયેલા છે પ્રથમ છે દસ હજાર એકાઉન્ટ નંબર અહીં લખેલો છે કૃષિ રાહત અને ત્યારબાદ તારીખ જોઈ શકો છો અગિયાર બાર બે ના રોજ બીજો હપ્તો છે જેમાં ચોત્રીસ હજાર રૂપિયા જમા થયેલા છે એ કઈ તારીખ છે બાર બાર બે હજાર પચીસ એટલે કે આજ સવારે જમા થયા છે ટોટલ રૂપિયા છે એ ચુમ્માલીસ હજાર રૂપિયા સાહેબ મળેલી છે હવે તેની ગણતરી કરવી હોય તો આપણે કુલ જમીન કેટલી છે બે ઓગણપચાસ ચોત્રીસ છે બરાબર છે તો તેની ગણતરી કરી લઈએ તો બે ઓગણપચાસ ચોત્રીસ બે પોઈન્ટ ઓગણપચાસ ચોત્રીસ આ રીતે લખી દીધા છે એટલે બાવીસ હજાર માટે ગુણ્યા છે તો કેટલા થાય છે ચોપન હજાર આઠસો ચોપન થાય છે પરંતુ શાહે કેટલી મળવાપાત્ર થાય છે બે એક હેક્ટરે બાવીસ હજાર બરાબર છે તો બે હેક્ટરે સુધીનું મળવાપાત્ર થાય છે તો ચુમાલીસ હજાર તો વધુમાં વધુ કેટલી સહાય મળશે ખેડૂતને ચુમાલીસ હજાર અને ઓછામાં ઓછી પાંચ હજાર રૂપિયા સહાય મળશે પરંતુ જો એ જમીન છે એ આટલી જોર કે ભાઈ ચોપન પોઈન્ટ એ જીરો ચોપન એક તો કેવી રીતે હવે દરેક ખેડૂતના ખાતાની અંદર પૈસા જમા થવા લાગ્યા છે બે હપ્તાની અંદર આવી શકે છે જો વધારે હશે તો બે હપ્તાની અંદર આવશે અને દસ હજાર કે તેથી કદાચ ઓછી હોત તો એક હપ્તાની અંદર પણ આવી શકે છે

દરેક તે ચિંતા કરવાની જરૂર નથી તેમના ખાતાની અંદર મોડા કે વહેલા પૈસા જમા થઈ જશે અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો તમારે મેસેજ આવ્યો કે કેમ એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો થેન્ક યુ આભાર